નાડી. તો સુષુમ્ણા નાડી અહીંયા હોય, ક્યાં? ગુદામાં હોય. ક્યાં હોય છે? ગુદામાં. આ સુષુમ્ણા નાડી કઈ? જો આ નાગણી, આ સુષુમ્ણા નાડી. ઓકે, આ કરોડરજ્જુમાં સાડા ત્રણ આટા સાડા ત્રણ આટા મારીને, એક બે અટે ઘટે કરું છું, સાડા ત્રણ આટા આવી રીતે સાડા ત્રણ આટા મારીને અહીંયા બેઠી છે, સૂતી છે. જો આ આનું મોઢું છે સુષુમ્નાનું, કયું? આ દેખાય છે બધાને? ઓકે, આ નાગણીનું મોઢું, સુષુમ્નાનું મોઢું, આ ઊંધી અહીંયા સૂતી છે. કરોડરજ્જુમાં હવે માર્કર કાઢી નાખું છું, એમને રાખું છું, અંદર આ સૂતી છે. આ આ આ જે સુષુમ્ના નાડી છે એક પણ યોનિમાં જાગ્રત થાય નહીં. બોલો બધા, આ સુષુમ્ના નાડી ચોરાસી લાખ યોનિઓમાં એક યોનિઓમાં જાગ્રત થાય નહીં, માત્ર એક જ યોની. બોલો બધા, કઈ? માત્ર એક જ યોની. એ કઈ યોની? તો કે આ યોની. કઈ? હાથ કરો. આ મનુષ્ય યોનિમાં જ આ જાગ્રત થાય. પણ મનુષ્ય યોનિમાં સમર્થ સદગુરુ આવે તો જ આ જાગ્રત થાય, નહીતર ન થાય. તો